તો હેલો ગાઈઝ, મારું નામ છે હામતો અને મને તમે ઓળખતા જશો, ઘણા ખરા ઓળખતા જ હોય છે. અને બીજું તો શું કરું, આજ તો બારિશ થઈ, વરસાદ આવ્યો છે ગુજરાતી ભાષામાં. સોતા કાઢના છે સોતા. આ ઊંચાળા ક્ષેત્રમાં આવ્યા એટલે વરસાદ તમને નહીં દેખાય, નીચાળા જશે એટલે વરસાદ દેખાડીશ કે કેવા ખેતર ભરાણા છે. અને બહુ મજા આવી ગઈ, બહુ એટલો માહોલ હતો ને વાત જ જવા દો. અને આજે જઈ રહ્યા છે પાછા ફરવા માટે નીકળ્યા, ખેતરમાં આંટો માટે મારવા માટે નીકળ્યા છે કે કેવો વરસાદ છે કે અને કેવો ખેતર ભરાણા છે એ બધું જોવા માટે નીકળ્યા છે આજ તો ઘણા દાડે. તો આગળ આગળ હું દેખાડીશ, તમે જોતા રહેજો. તો આ છે અમારા ડાયરેક્ટર કોમેડી વિડીયાના.
તો મિત્રો કેમ છો? આજે ઘણા દિવસ પછી આવ્યા છે પાછા ફરી એકવાર.
અને વરસાદ પણ બહુ થયો છે.
અને વરસાદ બે દિવસથી ચાલુ હતો, આજ બંધ રહ્યો એટલે તરત અમે આવી ગયા છે રેલવે સ્ટેશનની લોકેશનમાંથી. જોઈ લો તમે પાછળ પાણી ભર્યા છે યાર, હાલવાની હાલ એવું નથી, ગુડા ગુડા સમૂહ પાણી ભર્યું છે. કઈ રીતે આવ્યા છે દાદો તો હજુ ક્યાંક આવે, બે ફેરા તો પાણી પડી ગયો છે એ રોય. તમે આવો એટલે એની હાલત જોજો.
તો દાદો પાછળ છે, આપણે દાદા હોય એટલે દાદાની પણ મુલાકાત કરવાની છે. આગળ દાદાનો રોલ દેખાડવાનો છે, તો આગળ આગળ જોતા રહો અંદર.
બને રહેજો વિડીયોની અંદર.
તો મિત્રો આ છે અમારા ગામનું રેલવે સ્ટેશન, જોઈ લો એ પ્લેટફોર્મ રેલિયમ. તો હેલો મિત્રો, તો મેં તમને વાત કરી હતી કે દાદો ગયો છે નાવા, તો દાદો આવી ગયો છે. દાદા શું
અલા ભોંડું શું, હું તો એની મને આ પાણીમાં આવતો હતો હરવે હરવે હરવે, મારા હારો પગ લપસ્યો, એમાં પડ્યો જાતો ને તે આ થોડુંક અહીંયા આ સોલાણું ખરી અને પડખામાં થોડુંક આમ વાજ્યું.
તો આ તેમાં ફાટી ગયું નહીં?
ફરી ઘરે ગયો, ઘરે જઈને આ ફાટીનું બુશર્ટ પહેરીને આવ્યો. ઓલા હવે પલાળી દીધા હવે બધા.
હે ભમલા ભમલા, આ દાદો પડી ગયો તો જો આ હતી.
કયો હોય તો છે.
પણ અલા પછી અમે કીધું હવે ફાટી લઈ હાલશે, લાઈને આપણે શંકર ભગવાને જવું હે, ત્યાં અહીંયા ઓલું કરવું હે.
હા તો પછી
પછી એ નહીં બીજા પડ્યા હતા ને જોના એ પહેરીને રવાનો થયો. તો શું કરા કે આ ગારા પાણીનું નેકરવું નતું, પણ તમે એક તો ચેડ મેકતા નથી ને.
હા, તો આ દાદો અલા આને કાંઈ કે
એટલે તારું શું કેવું હે?
આપણે દાડા ઘણા થઈ ગયા ત્યારે વિડીયો નાખવાનો હતો, આપણે શું કરીએ?
હા પણ વિડીયો નાખવાનો હોય તો વરસાદ પેલા આવું તું.
એમ ને.
વરસાદ આવ્યો એમાં કરું
તો આ દાદો નાવા ગયો તો અને પાછો પડી ગયો તો તો ખાવા ગયો તો.
અલા નાવા હું નતો ગયો, અલા હું જ આવવાનો હતો નાવા જવાની ત્યાં.
અલા ડાયલોગ મારું, ડાયલોગ મારું,
ડાયલોગ ડાયલોગમાં ડાયલોગમાં
નાવાની વાત કરે.
ડાયલોગ મારો. જો ખેતરમાં ભરો પાણી અને દાદે વિડિયાની માણી.
ના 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 ખોટું.
ખોટું.
એટલે ખોટું નહીં ને, ડાયલોગ અમે વિચારીને બેઠા હતા ચાર નો.
એમ તો ભલે, બીજું શું.
હા, તો આ વિડીયો હશે મારી Dosti Village boyની અંદર. તો નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને આવા વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નમસ્કાર મિત્રો, ભલે સ્વાગત છે તમારું આવતા વરી બીજા બ્લોગમાં. ત્યાં સુધી વિરામ.